Visavadaરની જનતાએ બહોળા પ્રમાણમાં મતદાન કર્યું છે. ભાજપે કેટલીક જગ્યાએ બોગસ કરવાની કોશિશ કરી, બૂથ કેપ્ચરિંગ કરવાની કોશિશ કરી અને અમારા ઉમેદવાર શ્રી માનનીય ગોપાલભાઈએ ઘણા ગામોનું લિસ્ટ આપ્યું હતું કે આ ગામોમાં બોગસ થયું છે, એના સીસીટીવી પણ આપો. પરંતુ જાણે આખું તંત્ર ભાજપના ખોળે બેસી ગયું હોય, જાણે ભાજપના ઉમેદવારને જીતાડવા માટેનો તંત્રએ ઠેકો લીધો હોય, એ રીતે સીસીટીવી પણ આપવાની ગોપાલભાઈને મનાઈ કરી દીધી. સવાલ એ છે કે ગોપાલભાઈ ઇમ્પોર્ટન્ટ નથી, આમ આદમી પાર્ટી ઇમ્પોર્ટન્ટ નથી, ઇમ્પોર્ટન્ટ છે લોકતંત્ર બચાવવું. આ અધિકારીઓ પગાર ખાય છે ને, એ લોકતંત્ર બચાવવા માટે અને આપણું બંધારણ બચે ને લોકશાહી બચે એના માટેનું છે. કઈ સ્થિતિ આપણે જઈ રહ્યા છીએ? ત્યારે આજે બે બૂથ ઉપર રીકાઉન્ટિંગ આપ્યું, અત્યારે પણ મતદાન ચાલી રહ્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે Visavadaરની જનતા ખૂબ જ સમજદારીપૂર્વક મતદાન કર્યું છે. જે રીતે રિપોર્ટ આવી રહ્યા છે, ભલે આ લોકોએ બે થોડા ઘણા બોગસ કરવાની કોશિશ કરી છે, છતાં પણ એટલું સ્પષ્ટ છે ગોપાલભાઈ ઇટાલિયા ભારી બહુમતીથી, ભારી લીડથી જીતી રહ્યા છે. ત્રેવીસ તારીખે માત્ર ગોપાલભાઈ નહીં, માત્ર આમ આદમી ગુજરાતનું નહીં, માત્ર મધ્યમ વર્ગની, આખા ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને, એક કરોડ ને વીસ લાખ શ્રમિકો, મજૂરો અને માલધારીઓ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે. અને આગામી સમયમાં Visavadaરથી પાયો નાખાશે અને લોકતંત્ર બચાવવા માટે આખા ગુજરાતમાં એ માહોલ જામશે એવું મને વિશ્વાસ છે.